મંચુરિયન બનાવું આવશે.
ના ના, મંચુરિયન લેતા આવજે.
હવે પાછી હું કાલ લેવા આવું હવે ના
હા, એટલે દેવા આવું જ પડે. આ માવઠું રહ્યું ને મારા જીવનમાં મેં ક્યારેય ના જોયું હોય ને એવું માવઠું એ લગભગ તો બાય નહીં જોયું હોય આવું માવઠું.
હા, ન જોયું એવું મોટું. મેં જોયું છે પણ ઘણા વરા થઈ, ઓલું વનારે થયું ઈ વરસ થયું.
ડાયરો કેમ છો બધા, મજામાં છો ને? તો વાંધો નહીં. તો અને સ્વાગત કરીએ તમારા બધાનું નવા બ્લોગમાં. બપોરના કેટલા એક વાગ્યા પાંચ મિનિટ આપણે તમારા બધાનું સ્વાગત છે. તો ડાયરો બધાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. અને હેને ડાયરો વરસાદ ચાલુ છે, રાતના કેટલા બાર વાગ્યાનો ચાલુ છે. જો આવો કદાચ તમને દેખાય તો વિડીયોમાં જોવો, ધાબા ઉપર ટીપા પડે, પતરે ટીપા પડે એ જોવા. એક ધારું સતત બાર વાગ્યાનું ચાલુ છે વરસાદ ને ફૂલ હવે હે ને વધતું જાય છે, અંધારું થતું જાય જો. આજથી એને વરસાદનું જોર વધવાનું છે. આજે ત્રીસ તારીખ, એકત્રીસ તારીખ અને પહેલી તારીખ, ત્રણ દિવસ છે ને બહુ વરસાદ ચડવાનો છે. ખાસ વધારે તો દરિયાકાંઠે આપણે ભાવનગરમાં હુआ ગીર સોમનાથ ને એ બાજુ વધારે જોર રહે વરસાદ. મિત્રો મસ્ત મજાના છે ને બપોરા કરી લીધા છે અને કાલની છે ને મિત્રો ઠંડુ વાતાવરણ થઈ ગયું એટલે ને ઠંડી લાગે. આજ તો થોડીક વધારે ઠંડી છે, તો પવન નથી આવતો સારું. કાલ તો પવન આવતો તો ટાઢો ભળ, આજ પવન નથી. કોયલું ગઈ સીતાફળ ખાતી ખાતી. હા તો હે ને ડાયરો વાતાવરણ છે ધુમ્મસ જેવું. અત્યારે તો પાછા સાંટા બંધ થઈ ગયા. કા બૈરું કેમ બોલવા માંડી ગઈ? હમ મિત્રો અને ધુમ્મસ વાળું વાતાવરણ છે જો અહીંયા બધે આવું કંઈક છે ડાયરો. વાદળ છાયું ઘડીક બંધ થઈ જાય અને વળી પાછું ચાલુ થાય ને એને બધું પલાળી દે એવું વરસાદ આવે. બહુ જાજો નથી આવતો, માપે માપે ઝરમરી આવે, ક્યારેક મોટા મોટા છાંટા આવે એમણે આવતા એને ભળે. તો હાલો ડાયરો હવે છે ને આપણે ગોદડું ઓઢીને સૂઈ જાવી, કેમ કે ને ઠંડી લાગે છે. તો અહીં પડ્યું છે આપણું બ્લેન્કેટ, ઓઢી જાય ત્યાં લગી ઓઢીને બેઠા હતા. ઠંડી ઠંડી લાગી મિત્રો, શિયાળો આવી ગયો મિત્રો, શિયાળો. આ તો શિયાળો જ આવવાનો નતો, પણ આ તો હે ને ચોમાસું ચાલુ કરી દીધું એવું થયું. ભગવાને શરૂ કરવાનો તો શિયાળો ને પાછો ભૂલથી ચોમાસું ચાલુ થઈ ગયું, એવું બધું છે ડાયરો. ચાલો ડાયરો હવે હે ને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીજો અને વિડીયોને લાઈક શેર કરી દીજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ પોણા પાંચ થઈ ગયા છે ને ચા પી લીધે મસ્ત મજાની, અને ડાયરો આજ તો હને મસ્ત મજાની ઊંઘ આવી ગઈ હતી, સૂઈ ગયા હતા. જસ્ટ થઈ ગયું, અત્યારે જ જાગ્યા.
ટાઢા
ઠંડુ ઠંડ થાય, ટાઈટ લાગતું, ગોદડું વટી ગયું, ઊંઘ આવી ગઈ.
બધું વધી જાય એટલે અંધારું થઈ જાય ને.
બાય તે જો શાકભાજી વીણી આવ્યા, દૂધી વીણી આવ્યા, પછી ઓલી જો
વરસાદ બંધ થઈ ગયો હતો ને ત્યાં
લાલ ભીંડો વીણી આવ્યા.
અંધારું અંધારું લાગે છે બધું પાછું.
અંધારું જ છે મિત્રો અત્યારે.
હા, પાછું
વિડીયોમાં તમને નહીં બહુ લાગતું હોય, કેમ કે કેમેરામાં છે ને ફોનમાં થોડુંક અંજવાળું વધી જાય, વિડીયોમાં તમને નહીં દેખાય એટલું બધું અંધારું.
અંધારું
પણ અત્યારે કેમ સાંજના સાડા છ થઈ ગયા શિયાળામાં, એવું અંધારું થઈ ગયું છે.
કેટલું અંધારું.
ને સાંટા છે ને કોક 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 પડે છે,
બંધ થઈ ગયા હતા એટલે કોક ચાલુ
ચાલુ થઈ જાય. વાતાવરણ પણ કેવું છે, ધુમ્મસ જેવું ને અંધારું થઈ ગયા ફૂલ.
મારે રેખાને ગભરામણ થવા માંડે એવું થઈ ગયું. મને બીજી ભાતનું જ લાગે છે.
આમાં શું ગભરામણ થાય વળી?
આમ કેવું પણ આવું સારું ન લાગે.
એકદમ ચોખ્ખું વાતાવરણ ને આમ આમ
હા, ચોખ્ખું વાતાવરણ હોય ને તો મજા આવે, આવું સારું ન લાગે,
એક
કેવું પણ પેક થઈ ગયું મિત્રો.
પેક લાગે બધું એમ.
જીમ ચાલુ છે એટલે દેખાડો ને કેવું આવા વાતાવરણમાં
શું કાર
તો થાવ શું કાર લાગે?
હાવ શાંત હોય.
તો માઇક ચડાયું છે તોય તે તમને દેખાડો થાય તો સંભળાતું જ હશે.
જીમ ચાલુ છે એટલે
શું કાર વાતાવરણ થઈ ગયું.
દૂધી તે જો ઓલી થઈ ગઈ કઠોર હાવ નાન માન સોલાતી છે.
ઓણ એવી થઈ ગઈ, નકર કઈ દર વર્ષે સારી થાય.
આ વર્ષે દૂધી હામી પડી.
કઈ વસ્તુ નથી થતું. સાકર એટલી દૂધી નથી થતી એટલી હોય.
કલ્પેશ બાસ આવે છે ખોખાની, બળી જાય છે.
ચોખા બાપુ શેકતા હતા, ઓલા શેકેલા ગરમ કરતા હતા લગભગ.
બસ ઈ સડી ગયા છે બાપુ.
તો હાલો વાટી વાટવા જાવ,
હાલો તે વાઢી આવી નીંદ પોળો લઈ આવી.
થોડું મોડું થઈ ગયું.
બુલેટ ઘાસ બુલેટ વચલા ભાગમાં છે ને માર્ગ પાસે એક સા વાઢ એવું થઈ ગયું, વાઢી આવી થોડુંક નાખી દઈ બધાને. ઢાળિયામાં જ છે બધા. બારા કાઢ્યા, કાલ કાઢ્યા ક્યાં
હવાર.
રાતના સાટા પછી કઈ રાતના પછી પછી
પાછા પૂરી દીધા. મિત્રો બાપુ છે કે ખોખા છે? બ બળી ગયા, બાઈસ આવે બાપુ, બળી ગયા, બળી ગયા. ચાલ્યો બાપુ. હા, બળતાય નથી મિત્રો, કાનમાં રાયડું નાખી, બળી ગયા, બળી ગયા. શેઠ હા બાબુ બેઠ બા બેઠા ન્યા સુગંધ આવતી. હે બસ કલ્પે દૂધી ક્યાં ભાળે છે? હે દૂધી હાલો મિત્રો, એક દૂધી છે ને લઈ આવી તોડી, સાંજે શાક થઈ જાય મસ્ત મજાનું. બાજરા બધા દૂધીનું શાક જામો જામો મિત્રો. કેવું ફૂલ અંધારું થઈ ગયું મિત્રો. હે, એક જ છે ને તો એક દૂધી છે મિત્રો.
આવી થઈને બગડી જાય શું
હવે તો એવડી થાય, નગર તો એવડી નથી થતી.
એવાય હોય છે જ્યાં
જે આવા આવા થઈને બળી જતા. વાતાવરણ કેવું છે મિત્રો, જોવો તો. એમ પાછ ક્યાંય નહીં. આ એ ટીંગાઈ કેવી છે અહીંયા લાકડા પાસે જો રહે. હવે અહીંયા રહી એ તો બગડી ઓલી થઈ ગઈ, બગડી ગઈ છે, એમાં પાણી નીકળ્યું નકરું. આમાં ક્યાંય છે નહીં મિત્રો દૂધી. ઉલકા ઓલી ગુંદીમાં છે, ઠેર ઉપર છે, ટોશે ઠેર. ખિસકોલા પક્ષી બોલે છે, કઈક જનાવર આવ્યું હોય છે તો જ બોલે. ચાલો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયા. અમે વાઢીએ હવે, વાઢ્યું વાઢ્યું વાઢ્યું. છ વાગી ગયા છે ને આપણે એને બારા કાઢ્યા બે ને ગાયને, કેમ કે એને ડાયો ટાઈમ થઈ ગયો છે દોવાનો ને અંધારું થઈ ગયા મિત્રો ફૂલ. ને અત્યારે ફ્લેશ લાઇટ ચાલુ છે આપણે. વિડીયોમાં તો નથી મિત્રો એટલું બધું અંધારું દેખાતું. ધુમ્મસ ધુમ્મસ છે, નકરી ધુમ્મસ છે, ધોળું ધોળું દેખાય બધાને દેખાય મિત્રો. અમે ઝરમર ઝરમર આવે, દેખાય નહીં એવી. બહુ ખાસ કાંઈ છે નહીં અને જોતું નહીં મિત્રો. વરસાદ ભલા વરસાદ જાય ને તો સારું છે, પણ જાય એવું લાગતું નથી ડાયરો. ચાલો ડાયરો, હવે હે ને પેલા ભેંસ દોઈ લઈએ, પછી બે ગાયોને દોઈ લેવું. મિત્રો આપણે રાધા અને કાળી બે જોઈ ગયા.
રાધા બાકી રહી, ગોપીને કાળી ધોવાઈ ગયા, રાધા બાકી રહી ગઈ.
એટલે રાધા બાકી, ગોપી ને કાળી જોઈ ગયા. ડુંગળી લઈ જાય. શું બનાવવાનું?
આપણે લઈ લીધી લીલી ડુંગળી ને આપણે ગોપીનું લઈ લીધું દૂધ.
શું બનાવવાનું?
હવે જવા દઈએ. કશું પર બનાવશું? મંચુરિયન બનાવો, હાલો ખાવા.
એટલે થોડી થાય.
મંચુરિયન બનાવો આવશે, હાલો.
ના ના, મંચુરિયન લેતા આવજે.
હવે પાછી હું કાલ લેવા આવું? હવે મારું તમે ખાવા આવજો.
હા, એટલે દેવા આવવું જ પડે ને ભાઈ. હા, સોનું પૂરું યાદ ન આવ્યું સીતાફળ ખાવા. અમે
આજ પણ બધા ખાડ ખાડ કરતા હોઈએ જ રહ્યા બધા આખો દિવસ.
અમે વાટ જોતા હમણાં પૂરું સોનું આવે.
આજ પણ વરસાદ આવતો હતો ને, આ ચાલુ જ નહોતું જરફર,
આજ ક્યાં આવતો હતો? એવા કોક કોક સાંજના ચાલુ જ રહે એવું.
તો કોઈ આયા બહાર જ નથી નીકળ્યા તો સવારના. આ તો શિવમ ને ઉધરા આવતી ને તે ભાઈ રો રો કરતા એ રે કરે.
હા, ના અમારે ત્યાં ખાવાની થવું. ચાલો મિત્રો, રાધા બાકી છે, એને દોઈ લેવી હારો. મિત્રો, રાતના છે ને કેટલા, સાત વાગ્યે ને એકવીસ મિનિટ, એટલે એકવીસ ને એકાવન મિનિટ થઈ ગઈ મિત્રો. અને બાય તે મસ્ત મજાનું વાળું બનાવી નાખી કે બા?
હા, વાળું તૈયાર કરી વાળી.
આજ વહેલું થઈ ગયું.
આજ હટદે પાંચ વાગે શાક સુધારવા મંડી ગઈ હતી નહીં.
હા,
ઢોરા દોર્યા હતા, શાક બની ગયું, પછી રોટલા બનાવી નાખ્યા.
અને આપણી માંડવીમાં ઉંદરડી વાંટા મારે કાંગલ દસ.
હા, ઉંદરડીએ ખાય.
ઉંદરડિયું ને ઉંદરડા જલસા છે હવે અત્યારે તો બધી બાજુ. ઘરમાં જાય તો ઘરમાં વળી રે, બહાર આવે તો બહાર મળી રે, બે કોઈ ખાવાની મળી રે.
અહીંયા અહીંયા તે ખાય એવું. એ માંડવી પડી છે આપણી.
ખિસકોલા લઈ લઈને વિયા જતા.
હા,
ખિસકોલા લઈને વહી જાય, ઉંદરડાને મજા આવે.
બધા મજા આવે. ડાયરો અત્યારે છે ને ઘરમાં વરસાદ છે ને ચાલુ જ છે, વિડીયોમાં નહીં દેખાય મિત્રો.
ન દેખાય વેડિયામાં એવો વરસાદ આવે છે.
અને હે ને ડાયરો, આ માવઠું રહ્યું ને મારા જીવનમાં મેં ક્યારેય ના જોયું હોય ને એવું માવઠું એ લગભગ તો બાય નહીં જોયું હોય આવું માવઠું.
હા, ન જોયું એવું મોટું. મેં જોયું છે પણ ઘણા વરા થઈ, ઓલો વનારક થયું એ વરસ થયું એ.
એ આવું આ ટાઈપનું નહીં હોય, એ કદાચ એક વધીને બે દિવસ એક દિવસ હોય.
ના ના, ત્રણ ત્રણ ચાર દિન હતું ઈ તે. ઈ આ તો પવન નથી ને ઓલો પવન બહુ હતો એ વખતે, એમ ઠેઠ જુનાગઢ હતા શેરડીની વાટમાં, એ મને સાંભળે બહુ હેરાન થયા હતા.
હમ એના વરા ઘણા વરા થઈ ગયા છે લગભગ.
હા, ઘણા વરા થઈ ગયા, એમ નાના નાના હતા તઈ.
એ માવઠું થયું ને ઓગણીસો ને કાંઈક
હા હા, એવું હતું. હા, ઘણા વરા થઈ ગયા.
ઓગણીસો હોય છે. હા, ઓગણીસો ને કંઈક પિસ્તાળીસ, ના પિસ્તાળીસ નહીં, એમ તો ઓગણીસો ને એંશી છ્યાસીમાં એમ કંઈક લગભગ એ માવઠું થયું છે. મને તો યાદ નથી, કેમ કે આપણો જન્મ બહુ મોડો થયો.
ના ના, એ તમને મને એ જેવું તેવું સાંભળે, તને ક્યાં સાંભળે, એમ નાના નાના હતા એટલે આમ કામ કરતા પણ નાના હતા.
તો ખાસ કમેન્ટ કરજો જુનાગઢના આજુબાજુના હોય કયા કઈ સાલમાં હોનારત થયું.
હા
લગભગ ઓગણીસો છ્યાસી સત્યાસી એમ કંઈક લગભગ હોનારત થયું હતું, કેમ કે સોશિયલ મીડિયામાં વિડીયો એ એટલે ખ્યાલ છે પછી થોડી.
એમ એ વખતે બરોબર સુપડી હતા, ઉપલેટા ધોરાજી ને સુપડી ન્યા એટલા એમ કામ કરતા હતા.
બાને હે ને નાના હતા ને તો એ બાજુ શેરડીના વાટમાં જતા હતા.
હા, બે બે વર્ષ જતા, મોળા વરા આવતા ને બાપુને ઘરે હતા તે બાપુને મોડું હતું, બહુ પાણી નથી, વાડી છે પણ પાણી નતું, એટલે બે વરા જતા શેરડી ફોલવા. હા
એ વખતે માવઠું ને આપણે તે માવઠા ઘણા જોયા.
હા, ન કીધું. હા,
આપણે આ આ કરતાંય વધારે નુકસાન થાય એવા બે આપણે બે હજાર ત્રેવીસમાં ઓલા કરા પડ્યા હતા એ.
ગયા વર્ષે
હા, ગયા વર્ષે નહીં ને આગલા વર્ષે ચોમાસામાં નહીં, શિયાળામાં
એ તો સોમાહામાં, એ સોમાહામાં
ચોમાસામાં નહીં, શિયાળું હતું જ નહીં, તુરમાં ખાસ નતું
ચીંગું થઈ ગયા વચલા ભાગમાં.
એ ચોમાસું જ નતું તુરમાં.
આવી ગયો. ના,
ના, ચોમાસામાં થોડો તુરમાં ફાલ હોય.
તુરને શીંગું થઈ ગઈ હતી ને કરા પડ્યા તું.
હા, આગલા વર્ષે.
ગયા વર્ષે ને એની આગલા વર્ષે, ગયા વર્ષે mavthu થયું હતું.
હમ તે પછી આપણે ક્યારે આપણે બે હજાર ચૌદ કે પંદરમાં એમ કંઈક માવઠું, એ પણ ઉનાળામાં થયું હતું. આપણે ઘઉં બધા પાક તૈયાર થઈ ગયો હતો ને ત્યારે માવઠું, ત્યારે કરા પીડ્યા હતા એક વખત.
હા, કરા પડ્યા તૈયાર.
તે પછી લગભગ આગળ કયા સાલમાં છે એ ખ્યાલ નથી મને, કયું સાલ હતું એ. લગભગ બે હજાર સાત કે આઠ હોય કે નવ હોય એ ખ્યાલ નથી રહ્યું મને. ઘઉં ફૂલ પાકી ગયા હતા અને કરા પડ્યા હતા, ઘઉંની ડુંડી બધી ખેડ નાખી ક્યાં ભાઈ.
હા, આપડે ઓલા બંસી ઘઉં હતા.
કાળા મૂસા મોટી જાડી ડુંડી ના આવે
કા મૂસા બંસી
પછી બધી ડુંડી વીણી
ઈવડાઈ.
ને આ બધું
વાટ્યા. પેલા બધું વાટીને ઢળીને ભેગું કર્યું ને પછી વાંહે પડી રહી વીણી ડુંડીઓ.
એવા માવઠા તો ઘણા જોઈએ, પણ આવું માવઠું હોય ને સતત પાંચ
હા હા, આવું નથી. હા,
આજ કેટલા જમણ થઈ ગયા?
દિવસથી વરસાદ એક ધારો
સો જમણ નો થઈ ગયા.
આ સો જમણ આ પાંચ દિવસથી તો એક ધારું આવે છે.
છે અને પાંચ દિવસ થઈ ગયા.
પણ આપણે ખળું કાઢ્યું તે દી હતો, આપણે
ઝીણું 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 ઝીણું.
હા,
પાથરા કાઢ્યા તે દી હતો, અને એના આગલા દી ત્રણ દી ચાલુ મોર ચાલુ થઈ ગયો હતો.
આગલા દી
એટલે પાંચ સતત પાંચ દિવસથી એક ધારો વરસાદ ચાલુ છે.
હા, પાંચ દિવસથી તો એક ધારો ચાલુ છે.
આપણી સાઈડ તો થોડું ઓછું છે, પણ મહુવા, અમરેલી, ભાવનગર, તળાજા, ગીર સોમનાથ આ સાઈડ વધારે અતિશય વરસાદ, નદી નાળા
ધારો.
આપણે બે ઇંચ જેવો વરસાદ નહીં હોય, બે ઇંચ ઉપર હશે વરસાદ,
છલકાઈ દીધા. હા, આપણો ત્રણ દિવસનો થઈને ચાર દિવસનો થઈને બે ઇંચ તો લગભગ પાકો થઈ જ ગયો છે વરસાદ.
એવો તો હશે.
પણ આ ટાઈપનું માવઠું પહેલી વાર જોયું. માવઠા તો અમારે ઘણા જોયેલા છે, પણ આવું માવઠું પહેલી વાર જોયું. જાણે કેમ ઓલું ચોમાસું બેસી ગયું હોય એવું માહોલ છે.
હા, શ્રાવણ મહિનામાં હરોડા આવે એમ હરોડા આવે. શ્રાવણ મહિનામાં ન આવ્યા, અત્યારે આવ્યા હરોડા.
હા,
હતું હા, શ્રાવણ મહિનાનું
તો આજનો વિડીયો છે ને ડાયરો ખાસ કઈ બહુ એવો કઈ બનાવ્યો નથી, બસ આવો.
આવવાનું ક્યાં વિડીયો બનાવવા જાવો?
હા, તો કીધું હાલો થોડો દાદો વિડીયો બનાવીએ ને કંઈક માવઠાની કંઈક યાદો તાજા કરીએ કંઈક.
વાતો કરી.
માવઠાને વિડીયો જોઈને તો હામુના આંખમાં જળજળી આવી જાય.
હા, પેલા.
કોક ખેડૂના વિડીયો જોઈને તો એમ થાય કેવી દશા હે ખેડૂની, આંખમાં રોવ આવી જાય.
યારે મિત્ર એવું જ છે, આપણે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબમાં વિડીયો જોઈએ ને જ્યાં જોઈને નકરા ખેડૂતની નુકસાનીના વિડીયો જ આવે. જોઈને તો આમ આંખમાં આંસુ આવી જાય, આવી કેવી નુકસાની જાય.
ઊભી હોય તોય નુકસાની, પાડી હોય તોય નુકસાની, બધી ગોતી નુકસાની.
તો આવું બધું છે ડાયરો. હાલો હવે હે ને આ સાથે જ આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે હે ને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.